નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી યથાવત છે. આજે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કારણ કે અરબ સાગરની અંદર ગુજરાતની નજીક મજબૂત સિસ્ટમ અત્યારે ગુજરાતની એકદમ નજીક છે, જેના કારણે સાતસો એસપીએ અને આઠસો પચાસ એસપીએ ઉપર જે ભેજવાળા જે પવનો છે તે ગુજરાતને સંલગ્ન વિસ્તારોની અંદર અસર કરી રહ્યા છે, જેના કારણે પંચાણું ટકાથી સો ટકા સુધી ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે. આ ભેજના પ્રમાણને લીધે ગુજરાતની અંદર હજુ પણ આગામી અડતાલીસ કલાક સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તેમજ આગામી સમયમાં જુલાઈની દસ તારીખ સુધીની અપડેટ જોઈએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારની જે અગિયાર વાગ્યાનો જે સમયગાળો છે ત્યાં સુધીની અપડેટ જોઈએ તો આ જે આપણો અરબ સાગર છે તેની અંદરથી જે આ સિસ્ટમ જે છે તે આખી ગુજરાતની કાંઠે એટલે કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે આપણને જોવા મળે છે, જેના લીધે ભાવનગર, મહુવા, તળાજા, ઉના, રાજુલા, વેરાવળ, જુનાગઢ, પોરબંદર તેમજ ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, સલાયા, દ્વારકા આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારે અસર આપણને જોવા મળે છે, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર તેમજ જે પોરબંદર સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, ગોંડલ આ બધા વિસ્તારોમાં સૌથી વધારે આપણને અસર જોવા મળે છે. સાથે સાથે કચ્છના જે વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ, માંડવી આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, બાયડ, કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ, કડી, વિરમગામ તેમજ જે દસાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા, માણસા, કડી, પાટણ, સાણસમા, રોડા, હારીજ, રાધનપુર, વડનગર, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, અંબાજી આ તમામ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો આજે અઠ્યાવીસ તારીખ તેમજ આગામી સમયમાં હજુ ત્રણથી ચાર દિવસ આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બપોરના સમયગાળા દરમિયાન એટલે કે બેથી ત્રણનો જે સમયગાળો છે તેની અંદર કચ્છમાં અતિ ભયંકર વરસાદ પડી શકે, જેમાં લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના જે વિસ્તારો છે, નખત્રાણા, આડેસર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ જે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, જામનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડશે. તો મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ સાઈડના વિસ્તારોમાં હળવો વરસાદ રહેશે. વેરાવળથી ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, અમરેલી પંથકમાં પણ હળવો વરસાદ જોવા મળશે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ હળવો વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ જે વડનગર સાઈડના વિસ્તારો છે સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, બાટસણ, દિયોદર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ સાંજના સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ જોવા મળશે. દાહોદ, પંચમહાલ, મહીસાગર, કપડવંજ, નડિયાદ, લુણાવાડા, ધોળકા, વિરમગામ, ગાંધીનગર અને અમદાવાદ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા તેમજ રતલામ આજુબાજુના વિસ્તારો છે. રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ જે ખાસ કરીને અંબાજી સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ, વેરાવળ, ઉના, રાજુલા સાઈડના વિસ્તારો, ભાણવડ, પોરબંદર સાઈડના વિસ્તારો, દ્વારકા સુધીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે યુરોપિયન મોડલ અનુસાર ગુજરાતમાં વરસાદ આજે હજુ જોવા. હવે આપણે જોઈએ રાત્રિની અપડેટ. તો રાત્રિના જે સમયગાળા દરમિયાન બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી તેમજ બીલીમોરા છે, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, ખાડોલી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. જૂનાગઢ, પોરબંદર સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને આવતીકાલે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. બપોરનો જે સમયગાળો છે જેમાં કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે, જેમાં ખાસ કરીને જે લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નલિયામાં વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર સાઈડના વિસ્તારો, તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી પંથક તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો સમાવેશ થાય છે, નર્મદા જિલ્લો તેમજ સુરત જિલ્લો, તાપી જિલ્લો, વલસાડ, નવસારી અને ડાંગના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બંગાળની ખાડીમાંથી પણ સિસ્ટમો ગુજરાત તરફ આવી રહી છે. તો આગામી સમયમાં આવતીકાલની અપડેટ હતી. હવે જોઈએ આપણે ત્રીસ તારીખની અપડેટ, તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બીજી તારીખ અને ત્રીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખની અંદર બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. બીજી તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર આજુબાજુ વરસાદ જોવા મળશે. મહેસાણા, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, થરાદ, ધાનેરા, આબુ રોડમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. ત્રણ તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, જામનગર, મોરબી તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી ભયંકર વરસાદી સિસ્ટમ એક્ટિવ હશે, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, સાંતલપુર, સુઈગામ સહિતના તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. બપોર પછીની વાત કરીએ તો કચ્છમાં ભારે વરસાદ પડશે. ચાર તારીખની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. પાંચ તારીખમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. છ તારીખમાં જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. સાત તારીખમાં પણ ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ અગિયાર બાર તારીખ સુધી ગુજરાતની અંદર આવશે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમો અસર કરતી રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે આજની વાત કરીએ તો આજે પવનની ઝડપ કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા આજુબાજુ પંચાવન, માંડવી, ગાંધીધામમાં પણ માંડવીમાં બાસઠ તો ગાંધીધામમાં સુડતાલીસ, ભુજમાં ચાલીસ, રાપરમાં સાડત્રીસ, આ રીતે દરિયાકાંઠાના ભાગોમાં સૌથી વધારે પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા સાઈડ એકસઠ તેમજ ચોટીલા, જસદણ, ગોંડલ સાઈડ ક્યારેક ક્યારેક સિત્તેર સુધીના જોટાના પવનો જોવા મળશે. તો જુનાગઢ સાઈડ બાસઠ, વેરાવળ સત્તાવન, મહુવા, અલંગ પાસઠ સુધીની જોટાના પવનોની ઝડપ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ રહેશે. ઉત્તર ગુજરાતમાં છેતાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ઓગણત્રીસ તારીખે આવતીકાલની વાત કરીએ તો કચ્છના ભાગોમાં પિસ્તાલીસથી એકાવન, સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં સત્તાવન જેવી પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખની વાત કરીએ તેમાં પણ ચાલીસથી પિસ્તાલીસની પવનની ઝડપ રહેશે. હવે આપણે વાત કરીએ બીજી ત્રીજી તારીખની અંદર, જેમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. પાંચ તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે, જેમાં ખાસ કરીને કચ્છમાં પચાસ, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં પંચાવનથી સાઠની રહેશે.
સાત તારીખમાં સૌથી વધારે પવનની ઝડપ રહેશે. આઠ નવ તારીખમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. જે ઝોટાના પવનો છે, ક્યારેક ભારે પવન ફૂંકાય, ક્યારેક હળવો પવન ફૂંકાય. આ રીતે ઝોટાના પવનોમાં ચાલીસથી લઈ પંચાવન સુધીની પવનની ઝડપ આગામી સમયમાં આજે તેમજ આવતીકાલે પણ રહેશે. તો ખેડૂત મિત્રો, આ પવનની ઝડપ અંગેના સમાચાર હતા. હવે આપણે જોઈએ વરસાદનું જોર હવે કેવું રહેશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને કે આગામી સમયમાં વરસાદના જે વાદળો છે તે પાકિસ્તાન આજુબાજુથી, કચ્છ આજુબાજુથી અરબ સાગરની અંદર આપણને આ બધા વિસ્તારોમાં જોવા મળે છે. જેની જે અસર છે તે કચ્છ ઉપર, પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર સૌથી વધારે થાય તેવું અમારું અનુમાન છે. ખાસ કરીને આપણે જોઈએ તો ગઈકાલે એકસો ને પંચાવન જેટલા તાલુકાની અંદર સવારથી સાંજ સુધીમાં વરસાદ નોંધાયો, જેમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા પંદર તાલુકાઓનો સમાવેશ થાય છે. સૌથી વધારે ત્રણ ઇંચ જેવો વરસાદ દેવભૂમિ દ્વારકામાં નોંધાયો. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ વરસાદ પડવાની સંભાવના છે. બીજી બાજુ બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે તે ધીમે ધીમે આ રીતે ગુજરાત તરફ પણ આવી રહી છે, જેના કારણે આગામી સમયમાં હજુ વરસાદનું જોર. તો આગામી બાર કલાકની અંદર વરસાદની આપણે તીવ્રતાની વાત કરીએ તો પોરબંદર અને જુનાગઢના જે વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે તેમાં વધુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુ વધુ રહેશે. ચોવીસ કલાકની વાત કરીએ તો તીવ્રતા વધતી જણાય છે, જેમાં આગામી ચાર દિવસમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જેમાં દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદનું જોર હજુ રહેશે. આગામી આઠ દિવસની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં આજે બધા વિસ્તારો છે, બનાસકાંઠાના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો, દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, આ બધા વિસ્તારોમાં વધુ પડતો વરસાદ હજુ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ ભારે વરસાદની સંભાવના રહેલી.